નરેન્દ્ર મોદી વિચાર મંચ અમરેલી આયોજિત મોક્ષ યજ્ઞનું આયોજન નાગનાથ મંદિર ખાતે કરવામાં આવ્યું, જેમાં પહેલગાંવમાં થયેલા આતંકવાદી હુમલામાં અનેક ભાઈઓએ પોતાના જીવ ગુમાવ્યા. હૃદય કંપી તેમની ચીર વિદાય નિમિત્તે તેમના આત્માઓને મોક્ષ પ્રાપ્ત થાય તેવા ભાવથી આ મોક્ષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જે યજ્ઞમાં ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા એ હાજર રહેલ અને તમામ દિવંગત આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના આ તકે કરવામાં આવી.
નમસ્કાર. જમ્મુ કાશ્મીર પહેલગામની અંદર જે રીતે ભારતીયો ઉપર હુમલો કરવામાં આવ્યો, એમની ઘાતકી હત્યા કરવામાં આવી, આ ઘટનાને લીધે સમગ્ર દેશની અંદર શોકનો માહોલ ફેલાયો છે. આ ઘટનામાં ભારતીયોની જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, તેમના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય તે અર્થે આજે નાગનાથ મહાદેવના સાનિધ્ય અંદર નરેન્દ્ર મોદી વિચાર મંચ અમરેલી પરિવાર દ્વારા મોક્ષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અમરેલીના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ આ મોક્ષાર્થે આહુતિ આપી હતી. તેમની સાથે અમરેલીના સાંસદ માનનીય ભરતભાઈ સુતરિયા જોડાયા હતા અને લાઠી વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા પણ આ તકે ઉપસ્થિત રહી અને આ આત્માઓને મોક્ષ પ્રાપ્ત થાય એમના માટે એમણે આહુતિ આપી હતી. અમરેલી શહેરની વિવિધ સંસ્થાઓ પણ આ કાર્યની અંદર સહભાગી બની હતી. ભગવાન શ્રી ભોળિયાનાથનું આ પ્રાચીન મંદિર છે. નાગનાથ મહાદેવના સાનિધ્યની અંદર આજે મોક્ષાર્થે નરેન્દ્ર મોદી વિચારમંચ અમરેલી પરિવાર દ્વારા આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.